જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ મેને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સર્વપ્રથમ ગઈકાલે જે જીરુની હરાજી બાકી રાખેલી હતી તે જીરુની હરાજી લેવામાં આવી રહી છે અને નવી આવક જોઈએ તો આજે અઢારસો બોરી આસપાસની રહેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. પાંચ હજાર નવસો રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, જીરુવાળા ખેડૂત.
ઓગણસાઠ ઓગણસાઠ હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ એબીસી.
વાહ બાપભાઈ વાહ.
પાંચ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
સત્તાવનસો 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 ને ત્રીસ સત્તાવનસો જીના સત્તાવનસો સત્તાવનસો હું જી યાદ કરતો.
કોણ ના પાડે છે?
અરે ખરા સત્તાવનસો ને અગિયાર પચાસ સત્તાવન પચાસ હા ભાઈ પચાસ પંદર સાઠ બાર પંચોતેર એંસી બાર નવ અઠાણું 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 નવ્વાણું અઠાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ના પાડીએ પાછો એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ અઠાવન પચાસ એકાવન બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પચાસ પચાસ સિત્તેર અઠાવન સિત્તેર
બરોબર, ચાલો. ભાઈ હા મોટા બધા પૂછવાનું છે.
પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
પંચાવનસો.
પંચાવનસો ક્યાં જો મંદરા
ઈ રહ્યો તારી વાત. લે મંટો, સારું છે.
પંચાવનસો હાલ ભાઈ પંચાવનસો એક બે ત્રણ ચાર ચાર પાંચ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ રવિ
નાખો નાખો ને થોડુંક.
પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ.
હા પંચાવન ત્રીસ
ભૈલુભાઈ
સત્તાવનસો સત્તાવનસો કીધા ભાઈ, આ એટલે ખરા
અરે મોન્ટુડા બોલાય
સત્તાવનસો પાકા.
બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ ચાલીસ સત્તાવન ચાલીસ સત્તાવન ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ અઠાવન અઠાવન અઠાવન
રવિ તું સિત્તેર તારી કેટલા થયા?
અઠાવન હા ઓગણસાઠ સાઠ એકાવન બાસઠ પંચોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું બાણું રવિ
સત્તાવન અઠાવન ને ઓગણસાઠ.
લાઈ સીટી મારે કેમ
પંચાવનસો
પાંચ હજાર સાતસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
સત્તાવન બાણું.
પંચાવનસો
એને કયો એને કહી દીધું આના ભેગું,
આ વિઠ્ઠલ
સત્તાવનસો હાલો સત્તાવનસો હાલી ભાઈ જલસા પાંચ પંદર હજાર પંદર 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 પચાસ સિત્તેર સત્તાવન સિત્તેર યાના છે સત્તાવન સિત્તેર
આના ભેગો. હાલ પેલા
એકોતેર
પણ તારા છે ભાઈ હવે સત્તાવન સિત્તેર
અરે તો એસી હું એના છે અઠાવન હો કેમ?
તો એકાસી.
હવે કરો શ્યામ, હાલો.
શું કરવાનું?
બીજું શું કરવાનું?
પાંચ હજાર આઠસો રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઘડી ફોનમાં ધ્યાન દે, અહીંયા ધ્યાન દે.
ના ના, નથી થાય એમાં અહીંયા.
સત્તાવનસો રૂપિયા સત્તાવન સત્તાવનસો સત્તાવનસો અને છપ્પનસો રવિ છપ્પનસો રૂપિયા છપ્પનસો
ના ના, તો મોકલો જ થાય ને કે તમે રોજ ઉઠીને ભાવ પૂછો તો શું કરું?
છપ્પનસો રૂપિયા ભાઈ છપ્પન હે
હું હરાજીમાં છું, પણ નિરાંતે ફોન કરો.
છપ્પનસો છપ્પનસો આ પરજે.
ઉભો રે, જોવા દે ભાઈ. છપ્પનસો માં હા
હા છપ્પનસો આલે ભાઈ મોટકા છપ્પનસો રૂપિયા લખી દે ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ ત્રીસ છપ્પન ત્રીસ છપ્પન ત્રીસ એકત્રીસ એકત્રીસ લખજે બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી બાણું બાણું લખજે એબીસી.
બત્રી એનો ને એનો ઢગલો છે બિચારા.
આમાં અડધું મારું જ હોય ભાઈ.
પાંચ હજાર છસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકાવન પાંચ પંદર હજાર પચાસ પચાસ ભઈલા પચાસ સત્તાવન પચાસ સત્તાવન પચાસ ભઈલા રડ પર સત્તાવન પચાસ પચાસ અઠાવન અઠાવન બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસ
અઠાવન બત્રીસ.
પાંચ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
એમાં રોજ વાળો તો ઉપાધિ નથી, જાતો હોય તો ઉપાધિ ખાલી એમ નહીં.
દાદો ને એવું ગયું, હવે શું જવા?
સત્તાવનસો રવિ હાલ સત્તાવનસો રવિ એ કાકા હોય સત્તાવનસો સત્તાવનસો રૂપિયા ભાઈ સત્તાવનસો સત્તાવનસો જઈને મોટજો સત્તાવનસો એક એક સત્તાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર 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 ચાલીસ પચાસ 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 સાઠ સત્તાવન સાઠ
સત્તાવનસો રવિ પાકા ભઈલા. હાલ મોન્ટુ બે સત્તાવન લાવો.
સાઠ રૂપિયા ભેલા રવિ.
પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ આ એમને દેવા દેજો.
સત્તાવનસો ને બીસી સત્તાવનસો સત્તાવનસો હાલશે કાકા જોજો સત્તાવનસો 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 હાલ ભાઈ પાંચ બત્રીસ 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 પચાસ પચાસ સત્તાવન પચાસ એકાવન પચાસ સાઠ બત્રીસ પંચોતેર એંસી બાર નવ અઠાણું અઠાવન પાંચ પંદર વીસ તેત્રીસ પચીસ અઠાવન પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ અઠાવન અડતાલીસ ઓગણ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણ સાઠ એકસઠ બાસઠ બત્રીસ બોતેર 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 લખજે શ્યામ.
હલા શ્યામ.
લા ભાઈ, બે સીટી ઓલી રવિ ને આપી દેજો, લ્યો તે.
પાંચ હજાર આઠસો ને બોતેર રૂપિયા સુપરમાં.
જય શક્તિ કોણ છે ભાઈ? બસ ઘટી જતા આવડે વજો છપ્પન પચાસ પચાસ પંદર અઠાવન અઠાવન સત્તાવન પાંચ પાંત્રીસ સત્તાવન પાંત્રીસ સત્તાવન પાંત્રીસ છત્રીસ હરીભાઈ સત્તાવન છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ સાઠ ઓગણસાઠ સાઠ એક સાઠ રૂપિયા સત્તાવન સાઠ એક સાઠ બાર પંદર બોતેર બોતેર અઢીસો ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાર અઠાણું અઠાણું અઠાણું.
હાલો, સારું આવે. આ ચિરાગ એક ધારું આવે. જવા દે.
હાલો, અઠાવનસો રૂપિયા જામ કરી નાખો.
અઠાવનસો રૂપિયા શ્યામ કર ભાઈ.
ભલે બે જ રૂપિયા વધારે છે મામા હો હવે.
પાંચ હજાર આઠસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં.
ના ના, પંચાવનસો રવિ.